વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ શ્યામ ટ્રેલેબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન ઉપર કામ કરતા કામદારો સાથે શોષણ થતા ભારે હોબાળો મચાવીને ન્યાયની માંગ કરાઈ છે. એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર મચ્યો છે, તો બીજી તરફ સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર બન્યા છે. મહિનામાં 10-15 દિવસની રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માથે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 10 દિવસ ઉપરાંતથી શ્યામ ટાયર કંપનીમાં શટડાઉન લાગુ કરાતા 50થી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો હતો. માત્ર મૌખિક જાણ કરી કોન્ટ્રાક્ટરોને કામદારોને નહીં મોકલવા સૂચન કરાયું હતું. જરૂરિયાત મુજબના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા, પરંતુ ઠેકેદારો દરેક કામદારોને કંપની આવવાનું સૂચન કરતા હતા, જે પૈકી કંપની અન્ય કામદારોને પરત કરતી હોવાનો આક્ષેપ કરાયો છે. 50થી વધુ કામદારોને રોજે રોજ બોલાવી પરત કરાઈ રહ્યા હતા, જેથી પોતાનું ઈંધણ બાળી દિવસ બગાડી કામદારો કંપની આવતા હતા અને વિલા મોઢે પરત ફરતા હતા. 10 દિવસ કરતાં વધુ સમય સુધી સતત આ પ્રકારના વ્યવહારથી કામદારો આજરોજ ધરણા ઉપર બેસ્યા હતા. 50થી વધુ કામદારોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અનેક બાબતો સપાટી ઉપર આવી હતી, જેમાં મુખ્યત્વે કામદારોનું શોષણ, તેમની સુરક્ષા અને તેમને મળતું દૈનિક વેતન. આખો દિવસ કાળી મજૂરી કરતા કામદારોને માત્ર 460 રૂપિયાની આસપાસનું વેતન ચૂકવાતું હોવાનું જણાવાયું છે, જેમાંથી પીએફ અને માસિક 4 રજાઓના નાણાં કાપી લેવામાં આવે છે. સેફ્ટી માટે માત્ર 200-300 રૂપિયાની રેન્જમાં સેફ્ટી શું આપી ખાના પૂર્તિ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરોના આંતરિક ઝઘડામાં સ્થાનિક કામદારો માટે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. ઓછું વેતન, રોજગારી નહીં મળતા કામદારોને મહિનાના લોન હપ્તા, ઘર ભાડું ભરવા સહિત ખાવાના પણ ફાંફા પડતા હોવાની બૂમો ઉઠી હતી. અગાઉ પણ કંપનીના ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો, પરંતુ કંપની સત્તાધીશો કોઈ પણ પ્રકારનું બોનસ ફાળવતા નથી, સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ કરાયા છે. આ મુદ્દે સ્થાનિક આગેવાનોની આગેવાની હેઠળ સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જિલ્લા લેબર કમિશનર અને જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવા માટે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે બીડું પાડ્યું હતું અને કંપનીની કરતૂતો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે કંપની દ્વારા સ્થાનિક મજૂરોનું શોષણ કરવામાં આવે છે અને સ્થાનિકોને પ્રાધાન્ય આપવામાં આવતું નથી, જેથી અમુક કામદારોને લઈને જિલ્લા કક્ષાના સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી ન્યાયિક કાર્યવાહીની માંગ કરીશું. આ સમગ્ર બાબતે કંપની સંચાલકોનો પક્ષ જાણવામાં આવતા તેઓએ આ બાબતે કોન્ટ્રાક્ટરોને જાણ કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ કામદારોના રક્ષણ માટે તમામ પ્રકારની સરકારી પ્રક્રિયાઓનું અમલ કરાતું હોવાનું તેઓએ જણાવ્યું હતું. જોકે ઘણી વખત કામદારોને ઈજાઓ પહોંચી હોવાની વિગતો પણ સામે આવતા કંપનીમાં સેફ્ટી પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતી હોવાની શંકાઓ ઉપજી આવી છે.
Safety inspector, labour commissioner, factory inspector તેમજ જિલ્લા વહીવટી તંત્ર આ બાબતે ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરી સમસ્યાનું સમાધાન લાવે તે જરૂરી બન્યું છે. આજે બપોરે 2 કલાકે કામદારોએ કંપની ખાતે હોબાળો મચાવ્યો હતો.
મારું નામ પટેલ સલીમ સુલેમાન છે.
શું સમસ્યા છે તમારી?
મારે હું 17 તારીખની કંપની બંધ છે.
કઈ કંપની?
હા, મિટાસ, શ્યામ ટાયર મિટાસ.
ઓકે, તો શું સમસ્યા છે તમારી?
અમારે રોજ એ કંપની 17 તારીખથી બંધ છે ને બીજું કે હું રોજ પાછો જોઉં છું, કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી.
કોઈ જાતની રજૂઆત કરી નથી અમને.
અમે પેટ્રોલ બાળીને સવારમાં 6 વાગે 5 વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે. 10 માણસનું કે ને પછી 2 માણસો લે છે એ લોકો
પાછળ જવાનો ધક્કો પડે.
ને પાછો જવાનો ધક્કો થાય છે. અમે બેસી બેસીને અહીંયાથી ટિફિનો ખાઈને અમે ઘેર પાછા 3 વાગે જતા રહીએ છીએ. 8 કલાક કાઢીને તો અમારે રોજી રોટી મળતી નથી તે પ્રમાણે.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી?
મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે?
અમારો સુપરવાઇઝર.
અમારા સુપરવાઇઝરે અમને કશી એ કરેલી નથી.
કોણ છે સુપરવાઇઝર તમારા?
સુપરવાઇઝર છે અમારા વેસ્ટર્નના રજાકભાઈ.
કે તેમને જાણ કરેલી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને ટિફિન ખાઈને ઘરે પાછા જઈએ છીએ?
હા, અમે જાણ કરેલી હતી, પણ એ લોકો બોલાવે છે 10 માણસનું કહીને પછી 2 માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કંપની એટલા દિવસનો કોન્ટ્રાક્ટરમાં અમારા બધા લેબર લોકોના કોન્ટ્રાક્ટ જેટલા બહાર બેઠા છે તે લોકોના બધાનો પગાર મહિનાનો મળવો જોઈએ, આખા મહિનાનો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।